નમસ્કાર, આપનું સ્વાગત છે ડીટીવી ન્યૂઝ પર, જ્યાં અમે લઈ આવ્યા છે સમાજની સાચી તસવીર અને લોકોનો અવાજ. આજે અમે વાત કરવા જઈ રહ્યા છે એક એવા ગામની, જ્યાં મૂળભૂત સુવિધાઓનો અભાવ ગ્રામજનોનું જીવન નરકમય બનાવી રહ્યો છે. આ ગામ છે દાહોદ તાલુકાનું ખરેડી, જ્યાં રસ્તા, પાણી, સફાઈ અને વીજળી જેવી પ્રાથમિક જરૂરિયાતો માટે લોકો રોજ ઝઝૂમી રહ્યા છે. આજના વિડીયોમાં અમે લઈ જઈશું તમને ખરેડી ગામની ગલીઓમાં, જ્યાં ગ્રામજનોનો આક્રોશ અને તેમની પીડા તમારી સામે રજૂ કરીશું. તો ચાલો જાણીએ આ સમસ્યાની સંપૂર્ણ વિગત. દાહોદ તાલુકાના ખરેડી ગામની હાલત એટલી ખરાબ છે કે ગ્રામજનો રોજ મૂળભૂત સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે. ગામની ગલીઓમાં કચરાના ઢગલા, તૂટેલા રસ્તા, પીવાના પાણીની અછત, વીજળીનો અભાવ અને શૌચાલયોની ગેરહાજરીએ ગ્રામજનોનું જીવન દુષ્કર બનાવ્યું છે. ખાસ કરી આંગણવાડીની આસપાસની ગંદકી અને કૂવાઓની ખરાબ હાલત બાળકો અને મહિલાઓના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરી રહી છે. આ દ્રશ્ય બોલે છે કે ખરેડી ગામમાં વહીવટી તંત્રની બેદરકારીએ લોકોની જિંદગી પર કેવી ગંભીર અસર કરી છે. ગ્રામજનોનો આક્રોશ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને તેઓ હવે તાત્કાલિક ઉકેલની માંગ કરી રહ્યા છે. ગામના રહીશ રાકેશભાઈ સંગાડા, શારદાબેન મકવાણા, ભાવનાબેન ડામોર આ બાબતે શું કહે છે, સાંભળો.
મારું ગામ ખરેડી છે, નવતરા ફળિયા. અને અમારે એટલી સમસ્યા છે કે લોકોના ઘરના અગાડે એટલી કસર થઈ રહી છે કે ઘરથી બહાર નીકળે ને તો પગ મેલવાની બી જગ્યા નથી, એટલી કસર થઈ રહી છે. અને પાણીનું કહે તો પાણી અહીં કૂવામાં જાય છે લેડીસો, પણ ઘણી ગંદકીમાં પાણી અંદર આજુબાજુ કૂવાને આજુબાજુ પાણી બી ભરાઈ રહે છે, તો ગટરનું પાણી અંદર ભરાઈ રહે. પછી રોડ બી એટલા ખરાબ છે કે કોઈ છોકરા સ્કૂલે જાય છે તો ઝાડા ઝાકરામાં થઈને જાય છે, અહીં તળાવમાં અંદર તળાવમાં કૂદીને બી જાય છે, તો ડૂબી જાય તો કોની જવાબદારી રહેશે?
અમારે પાણીની બહુ તકલીફ છે. અમે કૂવો 2 કિલો 3 કિલોમીટરથી પાણી માથે ઉચકીને લાવીએ છીએ. પાણીના નળ કે કશું છે જ નથી. અમારી પાસે જાજરૂ બાથરૂમ બી નથી. પછી અમારે પાસે રોડ બી નથી. બહુ અમારે કઈ જાતની અમારે લાઇટની બી તકલીફ છે. ઘણે દૂરથી થાંભલા કંઈ છે નથી અમારી પાસે. રોડ રસ્તા બી નથી, ગાડીઓ નીકળવાના બી કોઈ રસ્તા નથી અને ઘણા સંકટમાં છે. અમારી બાજુ બી તળાવ બી નજીકમાં આવી ગયું છે અમારા ઘરોની બાજુમાં, અને અમારે પાણીની કંઈ સુવિધા છે જ નથી.
અમારે આ કાયમનો ખાડો રે, આટલી બધી ગંદકી રે, અમારે કંઈક નિર્ણય થવો જ જોઈએ. કારણ કે અમારે પાણી પીવાનું લેવા જવાનું તો આટલી ગંદકીમાં પાણી પીવાનું લેવા જવાનું તો કેટલા જીવાણુ પાણીમાં પણ બેસે ને કેટલી બીમારીઓ થાય. દવા દારૂ કરાવે છતાં પણ નહીં મટે રે. કાયમનું તો આવા ગંદકીમાં નીકળવાનું હોય તો કંઈક તો નિર્ણય થવો જ જોઈએ. સરપંચ બી કેટલા વાર કહેતા થઈ ગયું છે. શિયાળામાં પણ આવું રે, ચોમાસામાં રે, એટલું જરૂરી બી નથી. કાયમનું બારે માસે આવું ને આવું જ. કંઈક તો પાણીનો નિકાલ થવો જોઈએ કે નહીં? આખા ગામની પબ્લિક બધી જ નીકળે, ઢોર ઢાકર, નાના બાળકો, સ્કૂલના બાળકો, પીવાના પાણી વાળી બધી વૈરી બધા નીકળે. તો ખરેખર આ નિર્ણય થવો જ જોઈએ.
ખરેડી ગામની સમસ્યાનો ખુલાસો કરીએ તો આ મુખ્ય મુદ્દાઓ સામે આવે છે, જેમાં સફાઈનો અભાવ, ગામની ગલીઓને જાહેર સ્થળો કચરાથી ભરાયેલા છે. આંગણવાડી અને કૂવાના આસપાસની ગંદકી બાળકો અને મહિલાઓના સ્વાસ્થ્ય માટે જોખમી છે. જ્યારે રસ્તાઓની શોચનીય હાલત, પાકા રસ્તાઓનો અભાવ અને તૂટેલા નાળાઓથી ચોમાસામાં કાદવ કીચડની સમસ્યા વધે છે. બાળકોને શાળાએ જવું જોખમી બન્યું છે. પીવાના પાણીની અછત, મહિલાઓએ 2થી 3 કિલોમીટર ચાલી પાણી લાવવું પડે છે. કુવાઓની ગંદકીથી પાણીની ગુણવત્તા પણ પ્રભાવિત થઈ રહી છે. વીજળી અને શૌચાલયની ગેરહાજરી, ગામમાં વીજળીની વ્યવસ્થા નથી અને શૌચાલયનો અભાવ મહિલાઓ માટે મોટી સમસ્યા છે. વહીવટી બેદરકારી, ગ્રામજનોની વારંવારની રજૂઆતો છતાં સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા કોઈ જ નક્કર પગલાં લેવાયા નથી. આ બધું ગુજરાત મોડેલની નિષ્ફળતાનું જીવંત ઉદાહરણ બની ગયું છે. વિકાસના નામે થતા દાવાઓ ખરેડી ગામ સુધી કેમ નથી પહોંચ્યા? ખરેડી ગામના લોકોની માંગ સ્પષ્ટ છે: પાકા રસ્તાઓનું નિર્માણ, નિયમિત સફાઈની વ્યવસ્થા, પીવાના પાણીની પાઇપલાઇન, વીજળી અને શૌચાલયોની સુવિધા. ગ્રામજનોનો સવાલ છે, અમારો હક એવી આ મૂળભૂત સુવિધાઓ ક્યારે મળશે? ખરેડી ગામની આ સમસ્યાઓ માત્ર એક ગામની વાત નથી, પરંતુ આખા ગુજરાતના ગામડાઓની વ્યથાનું પ્રતિબિંબ છે. વહીવટી તંત્ર હવે જાગવું જોઈએ અને આ ગંભીર સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ, નહીં તો ગ્રામજનોનો આક્રોશ વધશે ને તેમનો સંઘર્ષ એક મોટા આંદોલનનું રૂપ લઈ શકે છે. પ્રિય દર્શકો, તમે શું માનો છો? શું ખરેડી ગામના લોકોની આ માંગ જાયઝ છે? શું સરકારે આવા ગામોની સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ? તમારા વિચાર અમને કમેન્ટમાં જરૂર જણાવો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા મુદ્દાઓનો અવાજ વધુને વધુ લોકો સુધી પહોંચે. ડીટીવી ન્યૂઝ તમારી સાથે છે ને અમે લોકોના અવાજને ઉઠાવતા રહીશું. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. નમસ્કાર.